આજે દેવ દિવાળી એટલે તુલસી વિવાહનું પાવન પર્વ, ત્યારે મારી વિધાનસભા 59ના તમામ લોકોને, રાજકોટની જનતાને અને સમગ્ર લોકોને આ પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણે આપણા ધર્મની અંદર તુલસી વિવાહ એટલે દેવ દિવાળીનું ખૂબ મોટું મહત્ત્વ છે. એટલે તુલસીનો રોપ કોઈ પણ આપણા શાસ્ત્રોમાં પણ એને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને કોઈ પણ એવું ઘર ન હોય કે એમાં તુલસીનો કુંડું કે તુલસીનો ક્યારો ન હોય. ત્યારે આજના પાવન પર્વ નિમિત્તે છેલ્લા 3 વર્ષથી ધારાસભ્ય તરીકે મારી જવાબદારી છે, ત્યારે 3 વર્ષથી દર વર્ષે 10,000 જેટલા કુંડા તુલસીના રોપ છોડ સાથે માટી, કુંડું અને એને છોડ સાથે અમે 2 મહિના પૂર્વે આની તૈયારી કરતા હોઈએ છીએ. અને મારી વિધાનસભામાં લગભગ વિધાનસભા જે 59 છે એમાં 17 જગ્યાએ આ તુલસીના છોડ જે કુંડા સાથે છે એનું વિતરણ કરવામાં આવ્યું. અને અમારા જે કાંઈ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, સંગઠનના હોદ્દેદારો, કોર્પોરેટરો અને અમારા બૂથના કાર્યકર્તાઓ સૌના સહિયારા પરિશ્રમથી આ દર વર્ષે એક સામાજિક ઉત્તરદાયિત્વ અને એક પર્યાવરણની દ્રષ્ટિએ પણ તુલસીનો જે આપણો છોડ છે ખૂબ મહત્ત્વનો છે, ત્યારે ખૂબ સારી રીતે આજે વિતરણ કરવામાં આવ્યું છે. અને હું મારી જાતને સદભાગ્ય માનું છું કે આ સેવા કરવાની મને જે તક મળે છે એમાં મારી સમગ્ર ટીમનો પણ સહકાર હોય છે અને સાથે સાથે લોકોના પણ ખૂબ આશીર્વાદ મળે છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. કુંડા 10,000 કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને અમને એમ થાય છે કે 10 નહીં પણ 20,000 હોય તો પણ ઓછા પડે, કારણ કે લોકો ખૂબ ઉત્સાહપૂર્વક આ તુલસીના જે કુંડા છે એ લેવા લોકો આવે છે, સ્વયંભૂ લેવા આવે છે. અને દર વર્ષે અમે સ્થળ ફેરવતા જાય છે, કારણ કે આ કુંડું એવું છે કે એમાં 4-5 વર્ષ સુધી આ સારું રહે એ પ્રકારે સારી ક્વોલિટીનું માટી એ પ્રમાણે ભરવામાં આવે છે અને એ પ્રમાણે રોપનું પણ એની તૈયારી કરવામાં આવે છે. તો આજે 10,000 જેટલા કુંડાઓનું 17 જગ્યાએ વિતરણ કરવામાં આવ્યું. અને અહીંયા મારા જે વિધાનસભા જનસેવા કાર્યાલય છે અહીંયા આપણા રાજકોટના લોકપ્રિય સાંસદ શ્રી રૂપાલા સાહેબ પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. સાથે અમારા શહેરના મહામંત્રી અશ્વિનભાઈ મોલિયા, અમારા વલ્લભભાઈ દુધાત્રા, અમારે જેમણે આ કુંડાની બધી તૈયારી કરી કરાવડાવી એવા કિશોરભાઈ રાઠોડ, અમારા શહેરના ઉપાધ્યક્ષ શ્રી રમેશભાઈ પરમાર અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, અમારો કાર્યાલયમાં મનસુખભાઈ છે, અમારા વડીલ ટપુભાઈ લિંબાસિયા પણ પધારેલા, વિસ્તારના આગેવાનો આવેલા અને ખૂબ સારી રીતે આ વિતરણનો કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવ્યો છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.